આજના આધુનિક યુગમાં શિક્ષણ વિના નહીં ઉદ્ધાર અને દરેક સમાજ શિક્ષણ થકી આગળ વધી રહ્યો છે, ત્યારે લઘુમતી સમાજનું શિક્ષણ ક્ષેત્રે દરેક સમાજની સાથે આગળ વધવા માટેનો નાનકડો પ્રયાસ કરવામાં આવ્યો છે. સુરતમાં રહેતા હાંસોટી સમાજના ભાઈઓ અને બહેનો, જેમણે વિવિધ ક્ષેત્રોમાં હાંસોટી સમાજનું નામ રોશન કરેલ છે, તેમને ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ટ્રોફી આપી તથા શાલ ઓઢાડી સન્માન કરવાનો કાર્યક્રમ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ તપન હોલ, અડાજણ પાટિયા ખાતે કરવામાં આવ્યો હતો. જેમાં ચાલુ વર્ષે એસએસસી, એચએસસી તેમજ માસ્ટર ડિગ્રીમાં સિત્તેર ટકા મેળવેલ હોય, બીએડ કરેલ હોય અથવા રાજકીય, સામાજિક ક્ષેત્રે અથવા ખેલકૂદમાં મેડલ મેળવેલ હોય, પોલીસ ખાતામાં નોકરી ચાલુ હોય તેમજ હાફિઝ, આલેમ, મુફ્તી બનેલ હોય, તેમનો ટ્રોફી આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું.
બાબુભાઈ શેખ, હાંસોટી સમાજ સુરતના આગેવાન તરીકે આજે અમારું આ બીજા વર્ષનો કાર્યક્રમ થાય છે. આ કાર્યક્રમમાં ખાસ કરીને અમે શૈક્ષણિક ક્ષેત્રે અમારા જે છોકરાઓ છે, જે સિત્તેર ટકાથી વધુ માર્ક્સ લાવ્યા છે, એમને ટ્રોફી વિતરણનું કાર્યક્રમ રાખ્યું છે. સાથે સાથે અમારા જે સમાજના સિનિયર આગેવાનો છે, જેમણે અમારા સમાજ માટે સારું એવું કાર્ય કર્યું છે, એમને શાલ ઓઢાડી એમનું સન્માનનો કાર્યક્રમ છે. આ સતત અમારું બીજા વર્ષનો પ્રયાસ છે અને આ બહુ સારી રીતે આજે અમારું આ કાર્યક્રમ સંપન્ન થયું છે. આ કાર્યક્રમ થકી અમારું સમાજ, ખાસ કરીને લઘુમતી સમાજ, જે અમે શૈક્ષણિક ક્ષેત્રે ઘણા પાછળ રહી ગયા છે, એને આગળ લાવવાનો અમારો હેતુ છે અને સાથે સાથે અમારે દેશની વિકાસની ભાગીદારીમાં પણ અમારે સહભાગી બનવું છે. અને અમે એ જ અત્યારે અમારા છોકરાઓને પ્રોત્સાહન આપીએ છીએ કે શિક્ષણ થકી જ કોઈ પણ સમાજ જો આગળ વધવું હોય તો એના માટે શિક્ષણ ઘણું જ જરૂરી છે અને એ દિશામાં અત્યારે અમારા પ્રયત્નો ચાલુ છે. અમારા સમાજના જે મોટા મોટા આગેવાનો છે, એમનું પણ ધ્યેય એક જ છે કે જે અમારું લઘુમતી સમાજ શિક્ષણ ક્ષેત્રે પાછળ રહી ગયું છે, એમને કેમ કરી આગળ લાવવા. ઘણી ખુશી થાય છે કે અમારા સમાજના આજે સુરતમાં ચોવીસ ડોક્ટર છે, ચોવીસ વકીલ છે. આજે પણ અમે બે પીએચડી થઈ ગયા એવી છોકરીઓનું સન્માન કરેલ છે અને આવનારા દિવસોમાં પણ અમારો આ કાર્યક્રમ કાયમ ચાલુ રહેશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી gujarat.